કૂવો છે, કૂવામાં પણ ઈંટ નીચે પડે છે, કાદવ, એમાંથી જેમ તેમ અમે ઉપર લાવતા છે.
નમસ્કાર, નલ સે જળ યોજનાની રિયાલિટી ચેક આપણે કરી રહ્યા છીએ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા ખાતે છીએ આપણે. દાદરિયા ગામે પણ નલ સે જળ યોજના અંતર્ગત જે નળ પૂરા પાડવામાં આવ્યા છે, જે પાણીની સુવિધા પૂરી પાડવામાં આવી છે, તેની સ્થિતિ ખૂબ જ દયનીય છે. આપણે દાદરિયા ગામમાં એક ગામ ખાતે એક ઘર પાસે આવેલા નળની તપાસ કરીશું. આ તમે જોઈ શકો છો, આ નલ સે જળ યોજના અંતર્ગત જે નળ પૂરો પાડવામાં આવ્યો હતો તે નળની સ્થિતિ છે. આ નળ હવે છેનો હતો થઈ ગયો છે. અહીંયા કોઈ પણ પ્રકારનું પાઇપલાઇન પણ કરવામાં આવી નથી. એક તરફ સરકારની અહીંયા વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે છે એ થોડા સમય પહેલાં અહીંયાથી પસાર થઈ હતી, પરંતુ એ યાત્રામાં પણ જે બોર્ડ લગાવવામાં આવ્યા હતા કે સમગ્ર ગુજરાતમાં જે છે એ 92 લાખ જેટલા નળ કનેક્શન જે છે એ આપવામાં આવ્યા છે અને છેવાડાના માનવી સુધી જે છે નળની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. અન્ય ઘરે પણ આપણે આવી ગયા છે. અન્ય ઘરે પણ નળની શું સ્થિતિ છે આને આપણે તપાસીશું. નળ સે જળ યોજના અંતર્ગત જે બનાવવામાં આવે છે નળ, એની તરફ આ પ્રકારની જે છે ચણતર કરવામાં આવે છે. અહીંયા નળ હતો, ખબર નહીં અત્યારે ક્યાં છે. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા ગામે છીએ આપણે. સરકાર દાવો કરે છે કે સમગ્ર ગુજરાતમાં લગભગ 92 લાખ જેટલા નળ કનેક્શન આપીને જે ગામડાઓના છેવાડાના માણસને જે છે પાણીની સુવિધા છે સરકાર દ્વારા પૂરી પાડવામાં આવી છે. થોડા સમય પહેલાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જ્યારે સોનગઢ ખાતે આવેલા ત્યારે તેમણે દાવો કર્યો હતો કે તાપી જિલ્લામાં નળ સે જળ યોજના જે છે સંપૂર્ણપણે પૂર્ણ કરી દેવામાં આવી છે. દાદરિયા ગામમાં પ્રવેશતાની સાથે જાણવા મળ્યું કે અહીંયા જે પાણીની સમસ્યા છે, ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, તે સમયે પણ હજી યથાવતપણે જોવા મળે છે. આપણી સાથે કેટલીક મહિલાઓ છે ગામની, તેમની સાથે વાતચીત કરીને આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે તેમને કેવા પ્રકારની સમસ્યાઓ હાલ જોવા મળી રહી છે. શું નામ છે બેન તમારું? મીનાબેન. મીનાબેન, તમે તમારે ઘરમાં જે છે પીવાનું પાણી નળથી આવે છે?
ના, નથી
તમારા ઘરે નળ જે છે બેસાડવામાં આવ્યો છે?
બેસાડવામાં આવેલા પણ પછી એ થઈ ગયા.
પાણી નથી આવતું.
પાણી નથી આવતું.
બરાબર. આપણી સાથે અન્ય એક પણ મહિલા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ બેન તમારું?
દીપિકાબેન.
દીપિકાબેન, તમે અહીંયા રહો છો? કેટલા વર્ષથી રહો છો?
તો નાનપણથી અહીંયા જ છે.
અચ્છા, તમને પીવાનું પાણી જે છે નળ દ્વારા મળે છે ઘરની બહાર?
ના, નથી મળતું.
કેમ? કેટલા સમય પહેલા નળ નાખવામાં આવ્યો છે?
ઘણા વર્ષ થઈ ગયા, પણ નળ તો આવેલું પણ પાણી નહીં આવતું.
પાણી ન હોવાથી કેવી સમસ્યાઓ તમને આવી રહી છે?
બહુ સમસ્યા થાય, અમારે બહુ દૂર પાણી લેવા જવું પડે.
કેટલા દૂર છે?
અહીંથી અડધો કિલોમીટર જવું પડે.
સવાર સાંજ તમારે પાણી લેવા માટે અડધો કિલોમીટર દૂર જવું પડે છે. આપણી સાથે અન્ય એક પણ મહિલા છે, તેમની સાથે પણ વાતચીત કરીને સમજવાનો પ્રયત્ન કરીશું.
હા.
શું નામ બેન તમારું?
અંકિતાબેન.
અંકિતાબેન, તમારા ઘરે નળની સુવિધા તમને આપવામાં આવી છે?
ના, અમારા ઘરે તો નળ પણ નથી લગાવવામાં આવ્યો.
અચ્છા, કોઈ અધિકારી આવેલા નળ લગાવવા માટે?
હા, જોવા માટે આવ્યા પણ પછી લગાવવા નહીં આવ્યા, જોઈને જતા રહ્યા, પછી કોઈ આવ્યું નહીં.
અચ્છા, અત્યારે પાણીની કેવી સમસ્યા છે?
હા, અને પાણીની ખૂબ જ તકલીફ. કૂવો છે, કૂવામાં પણ ઈંટ નીચે પડે છે કાદવ, એમાંથી જેમ તેમ અમે ઉપર લાવતા છે, એ પછી પાણી ભરીએ ને ઢોરોને ભેંસોને પાવામાં પણ ખૂબ જ તકલીફ થાય છે અમને.
હમ હમ કેટલો સમય તમારો પાણી લાવવામાં જાય છે?
અમારો કલાક, દોઢ કલાક, 2 કલાક બી થઈ જાય. ખેતરે જવાનો ટાઈમ થાય ત્યારે જ અમારું પાણી ભરવાનું પણ તે ટાઈમ પણ નીકળી જાય છે. ખૂબ જ ટાઈમ થઈ જાય છે અમને લોકો.
શું કામ કરો છો બેન તમે?
અમે ખેતી કામ જ કરીએ છીએ.
અચ્છા, ખેતી કરવા માટે અને ગાયોને જે નીરવા માટે, પીવા માટે પાણી, એનો પણ અભાવ જોવા મળે છે?
હમ. હા.
અચ્છા, આપણી સાથે અન્ય એક મહિલા છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ બેન તમારું?
મનીષાબેન.
મનીષાબેન, તમારા ઘરે નળનું કનેક્શન આપવામાં આવ્યું છે?
આપેલું છે પણ તો તૂટી ગયેલું છે.
હમ.
તૂટી ગયેલું છે.
અચ્છા, એમાંથી પાણી આવે છે?
પાણી નથી આવતું.
હા.
પાણી નથી આવતું.
તમે આ પાણી નથી આવતું તો તમને કેવી સમસ્યા પડે છે?
ઘણી સમસ્યા પડે છે.
તમારે કેટલા દૂર પાણી લઈને લેવા જવું પડે છે?
અમને અડધો કલાક નીકળી જાય છે.
કેટલું દૂર છે? કેટલા કિલોમીટર દૂર જવું પડે છે?
એ કિલોમીટર તો નહીં ખબર પડે, પણ અડધો કલાક એમ નીકળી જાય છે.
અચ્છા, તમે શું કામ કરો છો?
ખેતીવાડી જ કરતા છે.
અચ્છા, ખેતીવાડીમાં પાણી તમને મળે છે?
હા, મળે છે.
અચ્છા, અને પીવાનું પાણી નથી મળતું?
હા, પીવાનું પાણી નથી મળતું.
તમે કોઈ સરકારને આને કે તંત્રને રજૂઆત કરી હતી પાણી આપો એવી?
હા, રજૂઆત કરેલી પણ પાણી નથી મળતું.
અચ્છા, હા, તમે શું કહેવા માંગો છો સરકારને?
નથી કંઈ કર્યું. સરકાર પાસે પાણીનું માંગ આ રિપેરિંગ માટે કેલું છે, પણ હજુ આવ્યું નથી.
હમ. બરાબર. તો આ હતી દાદરિયા ગામની મહિલાઓ. દાદરિયા ગામની જે મહિલાઓ છે તેમનું કહેવું છે કે નલ સે જળ યોજના અંતર્ગત ગામડાઓના જે ઘરોમાં છે નળ લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ તેમાં હજુ પાણી જે છે એ પૂરું પાડવામાં આવ્યું નથી. તપાસ કરતા એવું માલુમ પડ્યું છે કે નળ તો લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ જે પાઇપલાઇનની સુવિધા કરવાની હોય છે તે હજુ સુવિધા કરવામાં આવી નથી, જેના કારણે મહિલાઓને દરરોજ લગભગ અડધાથી 1થી 1.5 કલાક જેટલો સમય જે છે પાણી જે ભરવા માટે ગાળવો પડે છે અને તેમના કામકાજના સમયમાંથી આ સમય કાઢીને તેમને આપવો પડે છે. તેના કારણે ગામની જે મહિલાઓ છે તે ખૂબ જ આમ કહી શકાય કે તેમને સુવિધા ન હોવાના કારણે તેમને પોતાનો મૂલ્યવાન સમય જે છે તે પાણી ભરવા માટે આપવો પડે છે.
દાદરિયા ગામમાં બનાવવામાં આવેલા દરેક ઘરમાં જે નળ છે તેની સ્થિતિ જે ખૂબ જ ખરાબ છે. અહીંયા વધુ એક ઘર પાસે જઈને આપણે ચેક કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા પણ જે છે નળ સે જળ યોજના અંતર્ગત જે છે આ નળ બનાવવામાં આવ્યો છે. અહીંયા પણ જે છે એમની એમ સ્થિતિ છે અને અહીંયા પણ જે પાણીની પાઇપલાઇન જે છે તે કરવામાં આવી નથી અને આ જે નળ છે જે શોભાના ગાંઠિયા સમાન બનીને રહી ગયો છે. ગામની સ્ત્રીઓ સાથે વાતચીત કરતા એમ જાણવા મળ્યું છે કે સવારના પોરમાં ઉઠીને ગામની સ્ત્રીઓને લગભગ 1થી 1.5 કિલોમીટર દૂર અહીંથી પાણી લેવા માટે જવું પડે છે. ત્યારે સરકાર એક તરફ વિકાસના મોટા મોટા બનગા ફૂંકે છે, મોટા મોટા દાવા કરે છે, તેની વચ્ચે તાપી જિલ્લાનું તંત્ર જે છે આ પ્રકારના કારસા રચી રહ્યું છે એમ કહી શકાય કે જેથી કરીને લોકોને જે છે પ્રાથમિક સુવિધાઓથી દૂર રાખી શકાય. આદિવાસી વિસ્તાર છે, અહીંયા આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે, ત્યારે એ પણ સવાલ ઊભો થાય છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમ કહે છે કે તેમની એબીસીડી જે છે એ ફોર આદિવાસીથી શરૂ થાય છે અને તેઓ ખૂબ પ્રયત્નો એ કરી રહ્યા છે કે આદિવાસી સમાજના લોકો જે છે, જે છેવાડાના લોકો છે, તેમને તેમની યોજનાઓનો જે છે ભરપૂર લાભ મળે. પરંતુ તાપી જિલ્લાનું તંત્ર, સ્થાનિક નેતાગીરી અને જે આખી સિસ્ટમ છે તે ક્યાંક એવા પ્રયત્નો કરતું હોય તેમ જણાઈ રહ્યું છે કે જે સુવિધાઓ છે તે છેવાડાના માનવી સુધી, એટલે કે આદિવાસી સમાજના જે લોકો છે તેના સુધી પહોંચે નહીં. જોતા રહો મિજાજ.